અને સૌથી મહત્વપૂર્ણ સમાચારોની વાત કરીએ તો માલેગાંવ બ્લાસ્ટ કેસમાં વિશેષ એનઆઈએ કોર્ટે ચુકાદો આપ્યો છે, જેમાં સાધ્વી પ્રજ્ઞા સહિત તમામ 7 આરોપીઓને નિર્દોષ જાહેર કરાયા છે. એટીએસ અને એનઆઈએની ચાર્જશીટમાં ઘણો ફરક હોવાનું કોર્ટે નોંધ્યું છે. ષડયંત્રનો એક પણ એંગલ સાબિત નથી થતો. કોર્ટે કહ્યું કે કોણે બોમ્બ પ્લાન્ટ કર્યો હતો તેની પણ સાબિતી નથી, એ પુરાવા નથી કે બાઇક સાધ્વી પ્રજ્ઞાની હતી. કોર્ટે કહ્યું કર્નલ પુરોહિત વિરુદ્ધ પણ કોઈ પુરાવા નથી. એનઆઈએ કોર્ટે કહ્યું કે આરોપીઓ સામે યુએપીએ ન લાગી શકે. બ્લાસ્ટ પહેલા મીટિંગ કર્યાની વાત પણ સાબિત નથી થઈ. વર્ષ 2008ના રોજ બોમ્બ બ્લાસ્ટમાં 6 લોકોના મોત નીપજ્યા હતા. અભિનવ ભારતના નાણાંથી ફંડિંગનો પુરાવો પણ મળ્યો નથી. કોર્ટે તમામને નિર્દોષ જાહેર કર્યા છે. ન્યૂઝરૂમથી મારા સહયોગી વિજય જોડાઈ ગયા છે. વિજય, હવે માલેગાંવ બ્લાસ્ટ કેસમાં ચુકાદો આવ્યો છે, તમામ આરોપીઓને નિર્દોષ જાહેર કરાયા છે.
બિલકુલ, આ એક ઐતિહાસિક ચુકાદો હતો કે જેના પર સમગ્ર દેશની નજર હતી, કારણ કે સપ્ટેમ્બર 2008ની અંદર માલેગાંવમાં મસ્જિદ બહાર થયેલા બ્લાસ્ટ કેસની અંદર જે થિયરી ઊભી થઈ હતી અને જે આરોપીઓ હતા એ તમામ આરોપીઓ પર જે કેસ ચાલતો હતો તેની અંદર અત્યારે વિશેષ એનઆઈએ અદાલતે તમામને નિર્દોષ જાહેર કર્યા છે. તમામે તમામ 7 આરોપી જે આ કેસની અંદર હતા તેની અંદર ભાજપના પૂર્વ સાંસદ સાધ્વી પ્રજ્ઞાસિંહ ઠાકુર સહિત કર્નલ પુરોહિત સહિતના 7 આરોપીઓ હતા, જેમને કોર્ટે પુરાવાના અભાવે નિર્દોષ જાહેર કર્યા છે. કોર્ટે એના ચુકાદાની અંદર ઘણી બધી બાબતોને ટાંકી છે. તેની અંદર કોર્ટે જે પ્રકારે કહ્યું છે તે અનુસાર એટીએસ અને એનઆઈએની જે ચાર્જશીટ છે તેની અંદર ઘણો બધો ફરક છે, કારણ કે કોઈ પણ પ્રકારે પુરાવાઓ સંલગ્ન થતા નથી. આ ઉપરાંત જે એફએસએલ તપાસ થવી જોઈતી હતી એ પણ કોઈ પણ પ્રકારના ફોરેન્સિક પુરાવાઓ છે તે પણ આ કેસની અંદર જોવા નથી મળી રહ્યા. એટલે એના આધાર પર શંકાનો લાભ આપીને તમામને પુરાવાના અભાવે નિર્દોષ જાહેર કર્યા છે. કોર્ટે અનેક ટિપ્પણીઓ પણ કરી છે, જેની અંદર કર્નલ પુરોહિતના ઘરની અંદર આરડીએક્સ જે મળ્યું હતું એ આરડીએક્સ ક્યાંથી આવ્યું એ ષડયંત્રના તપાસ માટે અલગથી કોર્ટે નિર્દેશ પણ જાહેર કર્યા છે. આ ઉપરાંત જે આ કેસની અંદર એટલે કે બ્લાસ્ટ કેસની અંદર જે 6 પીડિત પરિવારો છે એ પીડિત પરિવારોને 2 લાખ રૂપિયા અને જે ઘાયલ થયા હતા 100થી વધુ લોકો એમને 50,000 વળતર આપવા અંગે પણ કોર્ટે આદેશ કર્યો છે. એની સાથે સાથે કોર્ટે અનેકવિધ ટિપ્પણીઓ પણ આ ચુકાદાને ટાંકતી વખતે જજ લાહોટી છે તેમના દ્વારા કરવામાં આવી છે. તેમણે એ પણ કહ્યું હતું કે આજે કોઈ પણ ધર્મ છે તે હિંસાને પ્રોત્સાહન નથી આપતો, એટલા માટે આ ટિપ્પણી આવી છે, કારણ કે આ કેસ બન્યા બાદથી ભગવા આતંકવાદ, હિન્દુત્વ આતંકવાદ જેવા શબ્દ રાજકીય રીતે ઘણા સંવેદનશીલ મુદ્દાઓ બની ગયો હતો આ કેસ, જેના આધાર પર અત્યારે જે કોર્ટે ચુકાદો આપ્યો છે તેની અંદર તમામને પુરાવાના અભાવે નિર્દોષ જાહેર કર્યા છે. પરંતુ આ ચુકાદા દરમિયાન સાધ્વી પ્રજ્ઞાસિંહ ઠાકુર કે જે આ કેસની અંદર મુખ્ય આરોપી તેમને બનાવવામાં આવ્યા હતા, તેમને લઈને પણ જે પ્રકારે કોર્ટે કહ્યું કે જે ટુ વ્હીલરની અંદર બ્લાસ્ટ થયો હતો એ ટુ વ્હીલર આમના નામ પર રજીસ્ટર્ડ છે, તે પ્રકારનો કોઈ પુરાવો મળ્યો નથી. એટલે કોઈ પણ પ્રકારના પુરાવો છે તે સંલગ્ન થયા નહોતા. ઉપરાંત જે અભિનવ ભારત નામનું જે સંગઠન છે કે જેના પૈસાના આધાર પર આ પ્રકારે આતંકવાદી પ્રવૃત્તિ માટે ફંડિંગ કરવામાં આવ્યું હોવાનો જે આરોપ લગાવવામાં આવતો હતો, તેની અંદર પણ કોર્ટે એ નોંધ્યું છે કે જે પૈસાની હેરફેર થઈ છે તે માત્ર મંદિરના સમારકામ સંદર્ભે થઈ હતી, બાંધકામ સંદર્ભે થઈ હતી, ન કે આતંકવાદી ભંડોળ પૂરું પાડવા માટે. એટલે એ પ્રકારની કોઈ પણ થિયરી છે તે મેળ બેસતો નથી, બંધ બેસતી નથી. આ ઉપરાંત જે આજે બ્લાસ્ટની ઘટના બની હતી એ ઘટના પૂર્વે આ તમામ જે આરોપીઓ છે એમને બેઠક કરી હોવા અંગેનો જે આરોપ લગાવવામાં આવ્યો હતો એ પ્રકારના પણ કોઈ પણ પુરાવાઓ છે તે કોર્ટમાં સાબિત થઈ શક્યા નથી ને તેના આધારે કોર્ટે તમામને શંકાનો લાભ આપ્યો છે. આ ઉપરાંત એનઆઈએ કોર્ટ સમક્ષ જ્યારે સાધ્વી પ્રજ્ઞાસિંહ ઠાકુર છે તેમને કોર્ટ સમક્ષ પોતાનું નિવેદન અત્યારે આપ્યું છે, તેમની અંદર તેમણે કહ્યું છે કે અત્યારે ભગવાનનો વિજય થયો છે, હિન્દુત્વનો વિજય થયો છે. હિન્દુત્વ અને ભગવાને ષડયંત્રના ભાગરૂપે બદનામ કરવાનું જે કાવતરું રચવામાં આવ્યું હતું તે કાવતરું નિષ્ફળ ગયું છે અને આ પ્રકારનું જે દોષિતો છે એ દોષિતોને ભગવાન સજા આપશે, ભગવો સજા આપશે, આ પ્રકારનું નિવેદન તેમણે કોર્ટ સમક્ષ પણ આપ્યું છે. આ ઉપરાંત તેમણે એવું પણ કહ્યું છે, એક હું ઋષિનું જીવન ગાળતી હતી, પરંતુ મને કોઈ પણ પ્રકારના આધાર પુરાવા વગર મારી પૂછપરછ કરવામાં આવી, ધરપકડ કરવામાં આવી અને આના કારણે મારું જીવન બરબાદ થઈ ગયું છે. એક સમય હતો કે કોઈ મારી સાથે નહોતું રહેવા માંગતું આના કારણે, એટલે હું એક ઋષિ જીવન જીવતી હતી જ્યાં મને આના કારણે ઘણું બધું ભોગવવું પડી રહ્યું છે. આ ઉપરાંત જે સૌથી અગત્યની વાત છે કે આ કોર્ટને ચુકાદો જે આપ્યો છે એ ચુકાદાના આધારે એક વાત સાબિત થઈ ચૂકી છે કે ભગવાનને બદનામ કરવામાં આવતો હતો. આ નિવેદન કોર્ટની અંદર તેમણે આપ્યું છે. આ ઉપરાંત હવે આ જે સમગ્ર કેસ છે તેની અંદર જે પીડિત પરિવારોના વકીલનું પણ પ્રતિક્રિયા આવી છે, તેમણે કહ્યું છે કે આ કેસને તેઓ વ્યક્તિગત ધોરણે હવે આગામી સમયમાં હાઈકોર્ટની અંદર પડકાર આપશે, પરંતુ હાલ આ કેસની અંદર તમામ 7 આરોપીઓ છે તે નિર્દોષ જાહેર થઈ ચૂક્યા છે.
બિલકુલ વિજય, આભાર જાણકારી માટે.
Vehicle which was allegedly belongs to Sadhvi Pragya Singh. Therefore, <coughs> that prosecution totally failed to prove the involvement of the accused persons.
Also, one more thing, that terrorism has no religion, but convicted cannot be based on the moral grounds. What is that exactly? Please explain.
Court accepted that this was very serious incident. Lot of people were died, and but we cannot convict the accused on the moral basis because no sufficient evidence is came before the honorable court.
Thank you.
We have with us.
તો કોર્ટ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે કોણે બોમ્બ પ્લાન્ટ કર્યો હતો તેની પણ સાબિતી મળી નથી. કોઈ પણ આરોપીઓ વિરુદ્ધ પણ એવા કોઈ પુરાવા નથી મળ્યા કે જેને કારણે એમની ઉપર આરોપ લગાવી શકાય. એ પુરાવા પણ નથી કે બાઇક છે પ્રજ્ઞા સાધ્વીની હતી. કોર્ટે કહ્યું કે કર્નલ પુરોહિત વિરુદ્ધ પણ કોઈ પણ પ્રકારના પુરાવા નથી મળ્યા, જેને કારણે આરોપીઓને નિર્દોષ સાબિત થયા છે.